જ્યાં ચાલે સધી રાજ કરે અવડા બેડા પારે માં.
અલે હાય, ગોડાલાલના ખેતરમાં મશીન કોનું ચાલુ છે? લાવ તો હું પૂછતા આવું, ગોડાલાલ છે? રાગી રાગી દો. એ ભાઈ, તું પેલા નેચો આય, કોમ તારું, નેચો આય.
આવો આવો આવો.
આય તું જલ્દી આય. ભાઈ, તને ગોડાલાલ એ મોકલ્યો
બોલો. ના ભાઈ, મને ખબર નહીં. મને તો મારા શેઠે મોકલ્યો.
તો આ જેસીબી બંધ કર ફટોફટ, તારા શેઠને બોલાય.
મને તો મારા શેઠે મોકલ્યો, મને ખબર નહીં ભાઈ, બરોબર.
હા, બરાબર, હું ગોડાલાલને ફોન કરું હો, બોલાવું હોય.
લે યાર, રિક્ષા ચાણ આવશે? ભાઈ, ડાયાલાલ નો ફોન.
હલો,
હા, બોલો બોલો ડાયાલાલ, આ ગોડાલાલ નું શું કામ પડ્યું?
તમારા જલ્દી હાલના હાલ તમારા ખેતરમાં આવજો.
હા, હું આવું પાંચ જ મિનિટ ખેતરમાં.
હા, તમે જલ્દી આવજો, આ રોડ વાળા ખેતરમાં આવો, જલ્દી આવજો.
અલે હાય, મારા ખેતરમાં જેસીબી કોનું ચાલુ હો?
અરે હા, ગોડાલાલ હજુ કેમ નહીં આયા શિખર? હા, આયા ને પેલા. હા, આવ્યો.
ભાઈ, સોનો મોનો નેચર, આ જેસીબી બંધ કરો આમ. તાર શેઠને બોલાય, તાર શેઠને ફોન કર. આ ખેતર મારું હોય ને પૂછ્યા પૂછ્યા વગર ફોન ચાલુ કરી દીધું હોય.
આ તો હાલ હું અહીંથી નીકળ્યો એટલે મને ખબર પડી.
એટલે હાય, સંજુ નો ફોન. હેલો, બોલ બોલ સંજુ, શું કામ પડ્યું?
આ શેઠ, ખેતર માલિક જોડે બવાલ થઈ, આવજો જલ્દી સાઈડ ઉપર.
હા, હું અભી હાલ જ આવું. બે એક તું બખાડો ના કરતો હો, હું આવું.
જલ્દી બોલાય ને તારા શેઠને. હા, આયા મારા શેઠ.
એ જલ્દી બોલાય ફટોફટ.
હા, આયા મારા શેઠ.
શું બોલતું તું?
હા, ખેતર માલિક, આ જમીન અમારી છે.
કેમ ભાઈ બોલો છો? આ તો સરકારી જમીન હે.
હું સરપંચ સાહેબ ને બોલાવ, અભી હાલ સબૂત થઈ જાય.
આ બોલાય લે ભાઈ.
એ પાવર ના કર, પાવર ના કર, એ ભાઈ
એ ભાઈ માપમાં રે. એ ભાઈ તું મશીન ચાલુ રાખ, હું બેઠો છું.
માફ કર, સરપંચ સાહેબ ને બોલાવી દઉં.
પાવર ના કર, ના કે થાપે દોઢ તૂટી જા.
આ બોલાય બોલાય ભાઈ યાર.
હા,
ઓ સરપંચ સાહેબ, રોડનું કામ પતી ગયું લાખડવાળું?
હવે બે દિવસમાં કામ પતી જશે રીએ, બરોબર. અને ગોડાલાલનો ફોન.
હેલો
જય માતાજી ગોડાલાલ, બોલો બોલો, શું કામ પડ્યું સરપંચનું?
સરપંચ સાહેબ, જલ્દી આવો. અમારે મારી જમીન ઉપર આર્યા કોક આયા સરકારી વાળા પાવર કરી.
હા, બે હાલ જ આવું પાંચ મિનિટમાં હો.
આ જેસીબી ચાલુ રાખ, કઈ દો.
હા, જલ્દી.
હા, ઓ મહેમાન, ઓ મહેમાન, જવા દો.
સાહિલ, તું ઘરે જા, હું આવું છું આ કોમ પતાવીને, બરોબર? લેહડા, આપણે પેલું કોમ પતાવીને આવીએ. પેલા ગોડાલાલ નો ફોન આવ્યો તો. હા, મળીને આવીએ. લેજો.
જય માતાજી સરપંચ સાહેબ.
જય માતાજી ગોડાલાલ.
જય માતાજી સરપંચ સાહેબ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી સરપંચ સાહેબ.
હલો, મારો હેડો, હું આવ્યો, બે જ આવ્યો.
શું થયું ભાઈ તારે?
તમારે થોડું કોમ ઘેર અર્જન્ટ, તો હું આવું ઘેર.
ચાલ, ચિંતા કરશો ને, આપણે શાંતિથી પેલું બેસીને અને આનું સમાધાન કરીએ, બરોબર?
લે
ચાલો.
હા હા હા.
બોલો ગોડાલાલ, બીજી શાંતિ છે ને?
હવે બીજું શાંતિ.
બસ ચાલ. બોલો ગોડાલાલ, શું મેટર હતી?
અલા સરપંચ સાહેબ યાર, આ જમીન મેં ખરીદી દીધેલી હે ને પેલો જેસીબી વાળા કૂદતા કૂદતા અંદર આવી જાય.
બરોબર.
અને આ પાવર બહુ કરાવેલો ભાઈ સરપંચ.
ભાઈ, પાવરની વાત નહીં, આ જગ્યા સરકારી છે.
ના ભાઈ, આ જમીન ની ખરીદી દીધેલી હે.
મારી વાત સાંભળો, બધા શાંતિ રાખો, કોનો રસ્તો કરીએ છીએ, કોઈ ઝઘડશો નહીં.
ઓકે.
ચિંતા કરશો નહીં, હું નકશો જોઉં છું તમારી જમીનનો, બરોબર?
વાત સાચી.
અને તમારું નામ હોય જેટલા સુધી આવતી હોય એટલા સુધી આપણે એનો રસ્તો કરીએ છીએ.
હા હા.
ગોડાલાલની જમીન ખરી ને એ રોડથી દસ ફૂટ અંદર છે, બરોબર?
હા, બરોબર
એટલે દસ ફૂટથી અંદર આ મશીન આપવું ના જોવે.
બરોબર.
શું કીધું મેં?
ઓકે,
ચાલો જોઈ લઈએ. ગોડાલાલ, તમારી જમીન જોઈ લઈએ.
ચાલો,
હવે લે હેડો. સાહેબ જુઓ, આ આ રોડ અને આ તાર ફેન્સિંગ મારેલ છે. આ જેસીબી વાળા અંદર પી ગયા ઈ. અને હવે સમજાજો ને કે હું કેસ કરવા જાઉં.
જો ભાઈ, આ ગોડાલાલને રોડથી દસ ફૂટ જમીન છે, બરોબર?
બોલો.
આ તાર ફેન્સિંગ મારેલી છે.
બરોબર.
આમાં તમારું મશીન તમે અંદર ગાલ્યું છે, એ કાયદેસર ગુનો છે, બરોબર? એટલે તમે આ ફોર્મ બંધ કરી દો, નકર પછી હું કેસ કર્યો.
એવું હે? પણ આ જગ્યા તો સરકારી છે સરપંચ સાહેબ.
સરકારી આટલા ના આવે ને યાર, આ તો રોડ રોડની સાઈડ દસ ફૂટની જ હોય યાર. આ તો તમે કાયદેસર
એવું?
સાચી વાત.
હમણાં ગુના બેઠા છો તમે.
ના, અમે લીધેલી હે યાર સાહેબ.
અને હા, અને આ ગોડાલાલની જમીન આટલા સુધી એનો હક છે યાર,
ઓકે, ચલો.
હવે જેસીબી બંધ કરી દેજો અને વચ્ચે જતા
સારું, હેડો, બંધ કરી દઈએ.
બરોબર?
રહેજો.
આ ના ચાલે યાર.
હો ને, આ જેસીબી અત્યારે બહાર કઢાવો ને લઈને જતા રહો.
સારું, મારે ભૂલ થઈ ગઈ સરપંચ સાહેબ હો. સરપંચ સાહેબ, ચલો હું જાઉં. ચલો, જય માતાજી.
જય માતાજી શેઠ, શાંતિથી જો હો.
હા, ઓકે, હું બંધ કરાવી દઉં હો.
હા હા. બોલો ગોડાલાલ, તમારું કામ પતી ગયું ને?
હા, પૂરું પૂરું સાહેબ.
હવે હું રજા લઉં હો. જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
સંજુ, કામ બંધ કરી દે. આ તો સરકારી જગ્યા નથી, આ તો માલિકી જગ્યા છે.
ઓકે.
સારું, બંધ કરી દે. ચલ, તું ઘેર જા, હું આવું.